આઈપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં નગર પાસે કોઠિયા હોસ્પિટલમાં એક મહિલાનું મૃત્યુ થયેલ છે. તેમના પરિવારનું કહેવું છે કે મારી પત્નીને તારીખ ચાર ચાર સવારે પેટમાં દુખાવો થતાં કોઠિયા હોસ્પિટલમાં લાવ્યા હતા. ત્યાં ડૉક્ટરે સોનોગ્રાફી કરાવવા માટે જણાવેલ છે અને ત્યારબાદ તેમણે જણાવેલ કે તાત્કાલિક પથરીનું ઓપરેશન કરવું પડશે. પાંચ તારીખે સવારે ઓપરેશન કર્યા બાદ સાંજના સમયે મારી પત્નીનું મૃત્યુ થઈ ગયેલ છે. મરણ જનરલ પત્નીના પતિ જણાવે છે કે ડૉક્ટરની બેદરકારીથી મારી પત્નીનો જીવ ગયો છે.
શું નામ તમારું?
નિલેશભાઈ.
શું બનાવ બન્યો તમારી સાથે?
અમે કાલે સવારે ઓપીડીમાં આવ્યા હતા. એને પેટમાં દુખાવો હતો. સવારે એને બીપી લો હતું. પછી એને બે બાટલા ચડાયા. પછી રા- સાંજે કીધું કે ભાઈ, સોનોગ્રાફી કરાવીશું, પછી ખબર પડશે કે શું પ્રોબ્લેમ છે. સાંજે સાડા પાંચ પછી એને સોનોગ્રાફી કરાવી. સોનોગ્રાફીમાં કે ડૉક્ટરે એમ કીધું કે સાત એમએમની પથરી છે, કે એને ઓપરેશન કરાવવું પડશે મેજર, જે આપણે લેઝરથી આપણે કાઢીશું. તમે સંમત હો તો આપણે કરીએ. મેં કીધું કંઈ વાંધો નહીં. તો રાત્રે પછી સાત વાગે એને દાખલ કર્યા હતા અને આજે સાડા દસ વાગે એનું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા બાદ શી ખબર એની ટે- તબિયત હાવ લથડી ગઈ. તો અને સીધા એને આઈસીયુમાં લઈ ગયા. આઈસીયુમાં મને મળવા બી ના દીધો અને પછી સાંજે એવું કહે છે કે ભાઈ, તમારો ભાઈ છેલ્લે સ્ટેપમાં છે અને ડેટ જાહેર કરી નાખી એટલે.
જે હતા ઓફ થઈ ગયા, એમાં ભાભી હતા, બરાબર. હું મારા ભાભી પાસે બોડી બોડી ડેટ જાહેર કર્યા પછી હું ત્યાં બોર્ડ ડેડી પાસે બેસી રહી, બરાબર. ત્યાં બે બેહી રહી. ડૉક્ટર કે કે આ તમે ખોટા અહીંયા હેરાન થાઓ છો, ખોટા મને બી હેરાન કરો છો, તમે ખોટા પીએમ કરો છો ને આ કેસ કર્યો છે કે તમે એમને એમ લઈ જાઓ કરી મને એવી સલાહ આપે છે.
કયા ડોક્ટર?
ડૉક્ટર સંદીપ.
એમના ઓલા બીજા છે ને ઓલા.
ડૉક્ટર સંદીપ.
હા.
દેસાઈ.
દેસાઈ, હા.